Narendra Modi! Narendra Modi! Amit Shah! Amit Shah! Amit Shah!
તો નમસ્કાર મિત્રો, વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલ જે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો છે એને લઈને મિત્રો નરેન્દ્ર મોદી અને અમિત શાહ ખૂબ જ ગુસ્સે થયા છે. તો મિત્રો, કેમ થયા છે નરેન્દ્ર મોદી અને અમિત શાહ ગુસ્સે? તો મિત્રો, આ વિડીયો જે છે એ કોઈ મુસ્લિમ ધર્મના લોકોનો છે અને તે નરેન્દ્ર મોદી અને અમિત શાહને ગાળો બોલી રહ્યા છે. એ વિડીયોને લઈને મિત્રો નરેન્દ્ર મોદી અને અમિત શાહ ખૂબ જ ગુસ્સે થયા છે. તો મિત્રો, એ વિડીયો ક્યાંથી વાયરલ થયો છે અને કોને બનાવ્યો છે તે તો હજુ કંઈ ખબર નથી, પણ મિત્રો નરેન્દ્ર મોદી તે વિડીયોનો વિરોધ જલ્દી કરશે અને તેની કાર્યવાહી પણ જલ્દી કરશે. તો મિત્રો, આવા વિડીયો બનાવાય કે ના બનાવાય તે કમેન્ટ કરજો અને તમે મિત્રો નરેન્દ્ર મોદી માટે એક લાઇક પણ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. અને અત્યારે હાલ જે મિત્રો યુદ્ધ ચાલી રહ્યું છે જે ઇન્ડિયા અને પાકિસ્તાન વચ્ચે, એની તમને થોડી ઘણી માહિતી હોય તો પણ એક કમેન્ટ કરી દેજો. અને મિત્રો, આ જે વિડીયો વાયરલ થયો છે નરેન્દ્ર મોદી અને અમિત શાહનો, એ વિડીયો માટે મિત્રો તમે શું કહેવા માગો છો એ પણ કમેન્ટ કરી દેજો. તો મિત્રો, ચલો મળીએ એક નવા વિડીયો સાથે.
Narendra Modi! Narendra Modi! Amit Shah! Amit Shah! Amit Shah!